નમસ્કાર, સ્વાગત છે આપનું Benefit Newsમાં. હું છું આપની સાથે પૂજા. આજે banaskanthaના થરામાં હજારોની સંખ્યામાં લોકો એકઠા થયા હતા અને વિજ્ઞાન જાથાના જયંત પંડ્યાને ભુવાજી વાઘજીને ધૂણતા રોકવા માટેની ચેલેન્જ આપી હતી. શા માટે અને શું છે આ સમગ્ર મામલો, આવો જાણીએ આ રિપોર્ટમાં. Banaskanthaના કાંકરેજના થરામાં બારવટી માતાજીનો મઢ આવેલો છે, જેના ભુવા તરીકે વઘાજી ઠાકોર લોકોને દોરા ધાગા આપી અને લોકોના દુઃખ દૂર કરતા હોવાનું લોકોનું કહેવું છે. આસપાસના લોકોમાં તેમના પર ખૂબ શ્રદ્ધા રહેલી છે અને બધું બરાબર ચાલી રહ્યું હતું, પરંતુ 2-3 દિવસો પહેલા કોઈ વ્યક્તિની ફરિયાદના આધારે વિજ્ઞાન જાથાના જયંત પંડ્યા દ્વારા તેમની રૂબરૂમાં મુલાકાત લેવામાં આવી હતી. ભુવાજી વઘાજીને દોરા ધાગા કરી લોકોમાં અંધશ્રદ્ધા ફેલાવતા હોવાનો આક્ષેપ કરીને તેમને પકડી પાડ્યા હતા. ત્યારબાદ ભુવાજી વિરુદ્ધ થરા પોલીસ મથકે અરજી આપીને તેમને થરા પોલીસ મથકે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ભુવાજીએ હું હવે આવું કામ ક્યારેય નહીં કરું તેવું પણ તેમને કહ્યું હતું. સાથે હાથમાં બેનર લઈને માફી પણ માંગી હતી, જે બાદ ભુવાજીને છોડી મુકાયા હતા.
ભેગા હતા. ભુવાજીને હાવ ખોટું કર્યું છે. નિર્દોષી મોણાને હાવ ખોટા ગેલમાં લઈ ગયા છે. એનો કોઈ અન્યાય છે. ભુવાજીને અમને મારા છોકરાને 32 વર્ષે કોઈ નોકરીનો આધાર નહોતો, મા ભગવતીએ મેળવી છે અને ભુવાજી રૂપિયો લીધો નથી. શરીફળ ટાળું અમે કોઈ પણ 10 વર્ષથી આવે છે લેતા નહીં અને ખૂબ માતાની શ્રદ્ધા છે અને શ્રદ્ધાથી માતા કોમ કરે છે અને ભુવાજીને સાક્ષાત કોઠે છે. ભુવાજી રહી જ અમે શિકોતરમાં વણવટી મોનસ.
એટલે હું તો એમ જ કહેવા માગું છું કે ભુવાજીને ન્યાય મળે, બરાબર છે, મારું તો એ જ કહેવું છે. અને માતાજી એને પણ સજા કરે, હું એવું કહેવા માગું છું. ખોટા ધૂણતા નથી તો પણ આવી જાય ને, હમે ખોટા ધૂણતા હોય તો હમે આવી જાય જયંત પંડ્યા. અત્યારે અમારે જોવું છે કે જયંત પંડ્યા શું કહેવા માગે છે અને અમારે શું કરવું છે એમ.
પરંતુ ત્યારબાદ સમગ્ર મામલો ગરમાયો હતો. આજે ભુવાજીના સમર્થકો ઉમટી પડ્યા હતા. તેમના દ્વારા જયંત પંડ્યાને ભુવાજી સાથે ખોટું કર્યાનો આક્ષેપ પણ લગાવ્યા હતા. પૂનમના દિવસે ભુવાજી થરાના સિકોતર માતાના મંદિરે ધૂણશે અને જો જયંત પંડ્યામાં તાકાત હોય તો આવીને રોકી બતાવે તેવી ચેલેન્જ તેમના સમર્થકોએ આપી હતી.
તો બીજી તરફ કેટલાક સમર્થકોનું કહેવું છે કે hindu ધર્મને નષ્ટ કરનારા એજન્ટો દ્વારા આ પ્રકારના કૃત્યો કરવામાં આવી રહ્યા છે.
કાર્ય એવું કાર્ય કરતા નથી. ભુવાજી અહીંયા 200-300 ઘરની વચ્ચે રહે છે. લોકો બધા એમને બચપનથી જાણે છે અને એ એમની 20 વર્ષની ઉંમરથી માતાજીના ભુવાજી છે. એ અત્યારે એમને 30-50 વર્ષની એમની ઉંમર થઈ છે. આવી કોઈ ઘટના એવું પૈસા લેતા હોય કે એવું કંઈ છે નહીં. પણ આ ભુવા જેવા તાંત્રિક એવી વિધિઓ કોઈ છે નહીં. એવી અરજીઓ કદાચ કોઈ એમના વિરોધમાં કે એવી રીતે આપી હોય તો એકાદ અરજીના કારણે આવડું બધું લેવું અને ભુવાજીના એમના ઘરે એમના વાડીમાં જઈ અને એકલા હતા ને એવી રીતે આ બધી ઘટના બની તે ગભરાણાને પોલીસને ત્યાં ગયા અને એમણે કીધું કે સહી કરીને મૂકી દઈશું, તો ત્યાં ગયા છે. કોઈ જગ્યાએ એવો પાટ નહોતો માંડેલો કે એવી રીતે કદાચ લાઈવ પકડ્યા હોય એ વસ્તુ હોય તો બરોબર છે.
જે કંઈ જે જાથાવાળાએ જે કર્યું છે એ ખરેખર નિંદનીય છે, એમણે ખોટું કર્યું છે. આવા ભુવાજીને એમના ઉપર ખોટા કેસ કરવાનો જે કાવતરું કર્યું છે એ ખોટું છે. અને કદાચ એવું હોય કે છે કે હમણાં ભુવાજીએ કીધું કે 8 તમારા ઉપર અરજીઓ છે, તો 8 અરજીઓ હોય તો અરજીઓની નકલો પણ એમને આપવી જોઈએ અને પોલીસ સ્ટેશને નકલો રજૂ કરવી જોઈએ. પણ જે પણ કાર્યવાહી કરી છે.
સાહેબ, મામલો હાવ ખોટો કર્યો છે એને મારા માથે. હું તાંત્રિક વિધિ કરતો નથી અને કોઈ દિવસ કરીએ નથી, મને ખબર પડતી નથી તાંત્રિક વિધિ કેને કહેવાય. હું તો એક માતાજીની શ્રદ્ધાથી, એના વિશ્વાસથી, જે માતાજી આશીષ આલે છે એ લોકોના કામ થાય છે. અને જયંત પંડ્યાએ મને ખોટો વગોયો છે, કરોડોનું એવું બધું કીધું છે ખોટું મને, તો એ મને સાબુત કરી આપે. ઝાપટપરામાંથી ઝાપટપરાવાળા માણસો મારી હાજરીમાં છે, એ એવું કહેવા માગે છે કે અમને એક ઘર બતાય કને કરી તું હતો.
ભુવાજી જયંત પંડ્યાને ચેલેન્જ આપીને હજારો લોકોની વચ્ચે આજે ધૂણ્યા હતા. તો ભુવાજીના સમર્થકોમાં પણ જયંત પંડ્યા સામે ભારે રોષ ભભૂકી ઉઠ્યો હતો. જયંત પંડ્યા સામે ફરિયાદ નોંધાવવાની ચીમકી પણ તેમના સમર્થકોએ ઉચ્ચારી હતી. હવે જોવાનું એ રહ્યું કે જયંત પંડ્યા ભુવાજીને લઈને આગામી સમયમાં શું કાર્યવાહી કરશે. તો આવા જ વિડીયો માટે જોતા રહો Benefit News. નમસ્કાર.